CITY WATCH NEWS ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે હું છું ચલાલા, જે નગરપાલિકા પ્રમુખ તરીકે જે નૈનાબેન વાળા હતા તેણે આજરોજ રાજીનામું આપ્યું છે અને આવતીકાલે પાછું કલેક્ટર દ્વારા જે એનું નવું જે કંઈક પ્રમુખ તરીકે જે કોઈ નિર્માણ કરવામાં આવશે તેનું નામ પણ આવી જશે આવતીકાલે. પણ અત્યારે હાલ અત્યારે જે પૂર્વ પ્રમુખ નૈનાબેન વાળાના જે પતિદેવ છે આપણી સાથે છે, આપણે એની સાથે સીધી જ વાત કરશું કે આ કડકડતી ઠંડીમાં અત્યારે ભાજપમાં જે ભડકો થયો છે, શું કહેશો આપ, શેના કારણે આપે રાજીનામું દેવું પડ્યું છે?
મારું નામ ભૈલુભાઈ વાળા, ચલાલા નગરપાલિકા પ્રમુખ પ્રતિનિધિ. મારું રાજીનામું આપવાનું કારણ અમારે એક કૌટુંબિક કારણો છે. અમારા કૌટુંબિક પરિવારની અંદર અમારા સભ્યો, અમારા વડીલો રહેતા હોય, એમાં ઝાઝો સમય અમે ન આપી શકતા, એના માટે અમે સ્વૈચ્છિક રાજી ખુશીથી કૌટુંબિક કારણોસર રાજીનામું આપેલું છે.
ભૈલુભાઈ, એવું જાણવા મળી રહ્યું છે કે જૂથબંધી ક્યાંક ને ક્યાંક નડી રહી હોય એના હિસાબે આપે રાજીનામું આપ્યું હોય, શું કહેશો?
ઘણા સમય થા, આમ તો માનો કે ઘણા મહિના થા એવી ચર્ચાઓ ચાલી રહી છે પ્રેસમાં, મીડિયામાં કે બે જૂથ થઈ ગયા છે, ભાજપની અંદર આંતરિક વિખવાદ છે, એવું ઘણા સમયથી ચાલે છે. પણ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે અમારી ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે. અમારી પાર્ટીની અંદર કોઈ પણ પ્રકારનો જૂથબંધ છે નહીં. અમે 24એ 24 સભ્યો ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ ચૂંટાણા છીએ. એ 24એ 24 સભ્યો એક સાથે છે અને બધાનું એક સાથેનું સમર્થન છે. અમારી અંદર કોઈ પણ પ્રકારનો વિવાદ છે નહીં, એ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું.
અમને એવી પણ જાણ મળી છે કે 24માંથી 20 જેટલા અસંતુષ્ટો સભ્યો છે, ભ્રષ્ટાચારનો ક્યાંક મુદ્દો છે એવું પણ જાણવા મળી રહ્યું છે, એ બાબતનો આપ શું કહેશો?
એવી કોઈ પ્રકારની વાત નથી, એવી કોઈ પ્રકારની ચર્ચા નથી. અમે 24એ 24 સભ્યો સાથે છીએ અને સાથે રહીને ગામનો વિકાસ કરશું.
જી, આ હતા પ્રમુખના પતિદેવ જે આપણી સાથે વાત કરી કે ઘરકામના હિસાબે બેને અત્યારે રાજીનામું આપ્યું છે. આવ જે હવે જે પાછા જે પ્રમુખ આપ કેવા ઈચ્છો છો, શું કરવા જોઈએ, કેવું ગામનું ધ્યાન રાખવા જોઈએ, શું કહેશો?
જે આવશે એ ગામનો વિકાસ કરવા માટે પ્રતિબદ્ધતા દાખવે અને સૌનું મુખ્ય લક્ષ્ય આપણું લોકોના કામ કરવા માટેનું છે, એમાં અમે સૌ સાથે મળીને ભેગા થઈને ગામનો વિકાસ કરશું.
સૌનો સાથ અને સૌનો વિકાસ સાથે જે પૂર્વ પ્રમુખના પતિદેવ છે તેણે એવો નારો લગાવ્યો છે કે ગામનો ખરેખર વિકાસ થાય એવા પ્રમુખની જરૂર છે. માટે આ પ્રમુખે અત્યારે જે ઘરકામ અથવા કૌટુંબિક કામકાજના હિસાબે નૈનાબેને રાજીનામું આપ્યું છે. Tinu Laliya, City Watch News, Chalala.